સૌરાષ્ટ્રમાં કમોસમી આફતે તબાહી મચાવી છે. લાગે છે કુદરતે ખેડૂતોને પાયમાલ કરવાનું નક્કી જ કરી દીધું છે. ત્યારે જ તો હાથમાં આવેલો કોળિયો એક જ રાતમાં ખેડૂતોના હાથમાંથી છીનવી લીધો છે કમોસમી વરસાદે. આ કમોસમી આફતે ખેડૂતોની ઊંઘ ઉડાવી દીધી છે. ચાલુ વરસાદે પોતાના પાકને બચાવવા કીચડ ખૂંદતા અને રમણીય પ્રયાસ કરતા જોવા મળી રહ્યા છે ખેડૂતો, કારણ કે કમોસમી વરસાદે આંખો સામે મહેનતનું ફળ છીનવીને એ ધરતીપુત્રને પાયમાલ કરી મૂક્યા છે. ખાસ કરીને ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકામાં ભારે નુકસાની જોવા મળી છે. કેવા છે તબાહીના એ દ્રશ્યો, વરસાદે કેવી તબાહી, કેવા હેરાન પરેશાન કરી નાખ્યા છે ધરતીપુત્રોને, આવો આપને બતાવીએ. કમોસમીનું તાંડવ આવ્યું, નજરો સામે બરબાદી જોઈ, ધાન થયું ધૂળ, હવે દેવામાં ડૂબવાનો આવ્યો વારો. ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકાના ખેડૂતોની આ વેદના છે. દ્રશ્યો ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકાના ડેસર ગામના છે, જ્યાં ખેડૂતે મગફળી તો કાઢી લીધી, માવઠાના ડરે તાડપત્રીથી ઢાંકી પણ દીધી, પરંતુ કમોસમી વરસાદમાં ખેતર પાણીથી છલકાઈ ગયું, મગફળી તણાવા લાગી, જેથી ખેડૂત પરિવાર તણાતી મગફળીને બચાવવા ચાલુ વરસાદે સંઘર્ષ કરતો જોવા મળ્યો. કમોસમી આફત વચ્ચે વીટીવી ન્યૂઝ ખેડૂતોનું દર્દ અને તેમની પરિસ્થિતિ જાણવા માટે કેસરિયા ગામે પહોંચી. તો અહીં જે દ્રશ્યો જોયા તે ખેડૂતોની બરબાદીના હતા, કારણ કે હાથમાં આવેલો કોળિયો કુદરતે છીનવી લીધો. ખેતરો પાણીથી તરબોળ થયા, મગફળીના પાથરા ખેતરોમાંથી વહેતા પાણીમાં તણાતા જોવા મળ્યા. જ્યારે હજુ પણ કઈ બચી જાય તેવા પ્રયાસ સાથે ખેડૂતો તણાતા મગફળીના પાથરાને બચાવવા પ્રયાસ કરતા નજરે પડ્યા.
અમારા વિસ્તારમાં એટલો બધો ભયંકર વરસાદ છે, અત્યારે ખેડૂતોના બધા ખેતરોમાં જળબંબાકાર જેવું પાણી ભરાઈ ગયેલું છે અને ખેડૂતોનો પાક હાથ મોઢામાં આવેલો કોળિયો આ છીનવાઈ ગયો છે. તો અને ગામમાં પણ એટલા ઘરોમાં પાણી ઘૂસી ગયા છે કે લોકોને જે ખાવા પીવાની સામગ્રી અને અનાજ બધું વગેરે બધું પલળી ગયું છે.
ઉનાના સીમાસી ગામના આ દ્રશ્યો જુઓ. ખેતરો તરબોળ છે, પાણીથી છલોછલ છે, મગફળીના પાથરા ડૂબી ગયા છે, ખેતરોમાં વરસાદી પાણી છલકાઈને વહી રહ્યા છે. આ સમયે દિલમાં કેવું દર્દ છે તે તો ખેડૂત જ સમજે. આપણે જોઈ શકીએ, સમજી શકીએ, પરંતુ તેમની વેદના આપણી સમજથી પણ ખૂબ ગંભીર છે.
અટાણે ગોઠના ગોઠને ખેતરમાં પાણી ભર્યા ને આ બધી માંડવી ઉપાડી, એ બધી અટાણે રદ થઈ ગઈ. હવે જો સરકાર કઈ બી અમને સહાય કરે ને આપે તો એની મહેરબાની.
કેટલા વીઘા માંડવી હતી?
આ માંડવી 10 વીઘા માંડવી હતી.
અંદાજે કેટલું નુકસાન તમારે થયું?
નુકસાન એટલે 9-10 ખાંડી કે 8 ખાંડી તો થાય છે એમ.
10 વીઘા 10 ખંડી.
આ તરફ ઉનાની જૂની વાજડી અને નવી વાજડી ગામ વચ્ચે એક કાર તણાઈ હતી. કારમાં એક મહિલા સહિત 3 લોકો સવાર હતા. જો કે સ્થાનિકો તાત્કાલિક સ્થળ પર ટ્રેક્ટર સાથે દોડી આવ્યા હતા અને પોતાના જીવની ચિંતા કર્યા વગર કારમાં સવાર લોકોને સુરક્ષિત બહાર કાઢ્યા હતા. સાથે જ ટ્રેક્ટરની મદદથી તણાતી કારને પણ બહાર કાઢવામાં આવી હતી. આમ મોટી દુર્ઘટના ટળી હતી. ઉનાના દેલવાડા ગામમાંથી પસાર થતી નદીમાં પૂર આવતા ગુપ્ત પ્રયાગનું શ્યામ મંદિર પાણીમાં ગરકાવ થયું હતું. દ્રશ્યોમાં પણ ડૂબેલા મંદિરને તમે જોઈ શકો છો. મંદિરમાં 5 થી 6 ફૂટ સુધી પાણી ઘૂસી આવ્યું હતું. જો કે વધુ વરસાદ પડવા પર પરિસ્થિતિ વણસે તેવી પણ સ્થિતિનું અનુમાન સ્થાનિકોનું છે. સંવાદદાતા રોહિત બારડની સાથે રાકેશ દવેનો રિપોર્ટ, VTV news, Una.